નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં વરસાદે થોડો વિરામ લીધો છે, પણ આવનારા દિવસોમાં હજુ વરસાદ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવરાત્રી દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ રહેશે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગુજરાતભરમાં વરસાદી ઝાપટા પડશે. એટલું જ નહીં, દિવાળી આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહેશે. છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદની અસર રહી શકે છે. ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમો એક્ટિવ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. નવરાત્રિમાં વરસાદ આવવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. નવરાત્રિ દરમિયાન પહેલાં ગરમી અને બાદમાં વરસાદ પડી શકે છે. આમ છેક છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદ આવી શકે છે. 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન વલસાડ અને ડાંગમાં 10થી 20 મીમી વરસાદ ચાલુ રહી શકે છે. 18થી 25 નવેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં 1થી 5 મીમી વરસાદ થવાની શક્યતા છે. આ વર્ષે નવરાત્રિના પહેલા 3 દિવસ થંડરસ્ટોર્મની આગાહી કરાઈ છે. હળવો વરસાદ પડે તેવી શક્યતા અને બાકીના દિવસોમાં વરસાદની શક્યતા નહીવત છે. ચોમાસું સપ્ટેમ્બરના અંત સુધી લંબાઈ શકે છે. આ વર્ષે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં upper air cyclonic circulation low પ્રેશરની સિસ્ટમને લીધે ચોમાસું લંબાવાની શક્યતા છે, જેને કારણે સપ્ટેમ્બરના અંત સુધીમાં વરસાદનું જોર યથાવત રહી શકે છે. ખાસ કરીને આ વર્ષે 21થી 24 સપ્ટેમ્બરે વરસાદી ઝાપટાથી લઈને હળવા વરસાદની આ શક્યતા છે. ત્યારબાદ વરસાદની શક્યતા નહીવત છે. જોકે વરસાદ પડશે તેની પૂરતી અને સ્પષ્ટ માહિતી 19થી 20 સપ્ટેમ્બર આસપાસ આપી શકાય છે. હજુ 2 દિવસની વરસાદની આગાહી છે. ખાસ કરીને કચ્છ બાજુ ભૂક્કા બોલાવી દીધા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ તો કોઈ કોઈ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતમાં નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા 13 અને 14 સપ્ટેમ્બરે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે 13 સપ્ટેમ્બરે સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 14 સપ્ટેમ્બરના રોજ ડાંગ, તાપી, નવસારી, સુરત અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.